નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે પીએમ આવાસ યોજના એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજના 2024ની લિસ્ટ ચેક કરવા વિશે. તો મિત્ર, પીએમ આવાસ યોજનામાં જે જે કેન્ડિડેટના જે ફોર્મ મંજૂર થયા છે, અરજી મંજૂર થઈ છે, એમનું લિસ્ટ ક્યાંથી ચેક કરવાનું રહેશે તેમના વિશે મિત્રો, આજના વિડીયોમાં માધ્યમથી અમે તમને ડિટેલમાં માહિતી જણાવીશું. તો ખાસ કરીને વિડીયોને છેલ્લે સુધી નિહાળજો અને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પીએમ આવાસ યોજના એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજનાની લિસ્ટ ચેક કરવા માટે સૌપ્રથમ તો તમારે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણની અધિકૃત વેબસાઇટ પર જવાનું રહેશે. તેમની વેબસાઇટનું નામ છે pmayg.nic.in પર જવાનું રહેશે. આ પછી હોમ પેજ પર તમારે એક નવું પેજ ઓપન થઈ જશે, જેમાં તમારે આવાસ સોફ્ટ વિભાગ પર ક્લિક કરવાનું રહેશે. તેના પછી તમારે રિપોર્ટ પર ક્લિક કરવાનું રહેશે. તેના પછી તમારે જ્યારે તમે રિપોર્ટના વિકલ્પ પર ક્લિક કરો છો ત્યારે નવું પેજ ખુલશે. તેમાં તમારે સોશિયલ ઓડિટ રિપોર્ટ પર જવું પડશે અને વેરિફિકેશન માટે લાભાર્થીના વિગતના વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. આ પછી તમારે નવું પેજ તમારી ડિસ્પ્લેની સામે ખુલશે. તેમના ઉપર તમારે ફિલ્ટર પર ક્લિક કરવાનું રહેશે. તે પછી ત્યાં તમારું રાજ્ય પસંદ કરવાનું રહેશે, જિલ્લો પસંદ કરવાનો રહેશે તેમજ બ્લોક નંબર પસંદ કરવાના રહેશે. આ પછી તમે કયા વર્ષની ગ્રામીણની યાદી જોવા માગો છો તેના પર ક્લિક કરવાનું રહેશે. આ વિકલ્પ પસંદ કર્યા પછી તમારે કેપ્ચર કોડ દાખલ કરવાનો રહેશે. કેપ્ચર કોડ દાખલ કર્યા પછી મિત્રો, તમારે સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, જે જે અરજદારે પીએમ આવાસ યોજના અંતર્ગત લાભ લેવા ઈચ્છતા અરજદારે અરજી કરી હશે, જો તેમના મંજૂર થયેલ હશે ફોર્મ, તો તેમનું નામ ત્યાં દેખાડશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.